Hello everyone, welcome to Cooking House YouTube channel. તો ગરમીઓ શરૂ થઈ ગઈ છે અને અત્યારે બધાના ઘરમાં શરબતો અને જ્યુસીસ બનતા હોય છે. એમાંથી પણ સૌથી વધારે બધાના ઘરમાં લીંબુ શરબત બનતું હોય છે. તો આજે હું તમારી જોડે શેર કરીશ એક સિમ્પલ એવા લીંબુ શરબતને એકદમ નવી રીતે ટેસ્ટી અને રિફ્રેશિંગ બનાવવાની રેસીપી. જો તમે એક વખત આ વિડીયો જોઈને બનાવશો તો વારંવાર બનાવવાનું તો જરૂર મન થશે. તો આ વિડીયો એન્ડ સુધી જોજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે એક રેડ બટન આપેલું છે, તેના ઉપર ક્લિક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો અને બાજુમાં આપેલો બેલ બટન પ્રેસ કરી દો, જે કરવું બિલકુલ ફ્રીમાં છે. તો ચાલો હવે આપણે લીંબુ શરબત બનાવવાની શરૂઆત કરીએ. તેના માટે આ રીતેનું એક બાઉલ લઈ અને તેમાં અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં ચાર મોટી ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધેલો છે, જેને આ રીતે છોલી અને નાના પીસીસમાં કટ કરીને એડ કરીશું. ત્યારબાદ મેં અહીંયા ફ્રેશ ફુદીનો લીધેલો છે, તો આ રીતે લીંબુ શરબતમાં આપણે ફુદીનો એડ કરીશું. ફુદીનો એડ કરવાથી આ શરબત એકદમ સરસ એવું ટેસ્ટી અને રિફ્રેશિંગ બને છે અને ઉનાળામાં તો આ રીતેનું લીંબુ શરબત પીવાની ખૂબ જ મજા આવે છે. જેને આ રીતે આપણે ક્રશ કરી અને હાથ વડે જ એડ કરીશું, જેથી કરી અને ફુદીનાના બધા જ ફ્લેવર્સ એકદમ સરસ રીતે શરબતમાં આવી જશે. ત્યારબાદ એક વખત આપણે એકદમ સરસ રીતે બધું મિક્સ કરી દઈએ. ત્યારબાદ અડધી ચમચી જેટલું આપણે તેમાં સંચર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે મરી પાવડર એડ કરી દઈએ. જો તમારે ચાટ મસાલો એડ કરવો હોય તો એ પણ કરી શકો છો. ત્યારબાદ તેને સરસ રીતે આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે આપણે તેમાં એક નંગ જેટલું લીંબુ નીચોવીશું. ત્યારબાદ ચમચી વડે એક વખત આપણે બધું મિક્સ કરી દઈએ અને ત્યારબાદ બ્લેન્ડરની મદદથી આપણે તેને એકદમ સરસ રીતે ક્રશ કરી લેવાનું છે, જેથી કરી અને આપણે એડ કરેલી બધી જ વસ્તુઓના ફ્લેવર્સ એકદમ સરસ રીતે ભળી જાય. તો તમે જોઈ શકો છો બધું એકદમ સરસ રીતે ભળી ગયું છે. આ સમયે હવે આપણે તેમાં પાણી એડ કરીશું. મેં અહીંયા દોઢ ગ્લાસ જેટલું એડ કરેલું છે. તમારે જેટલું પણ શરબત બનાવવું હોય એ પ્રમાણે એડ કરી શકો છો. અને ત્યારબાદ ફરી વખત એક વખત બ્લેન્ડરથી તેને મિક્સ કરી દઈએ અને ત્યારબાદ હવે આપણે શરબતને ગાળી લઈશું.
તો તૈયાર છે એકદમ નવી રીતે બનતું ટેસ્ટી અને રિફ્રેશિંગ લીંબુ શરબત. હવે આપણે તેને ઠંડુ ઠંડુ સર્વ કરીએ. તેના માટે મેં આ રીતેના ગ્લાસીસ લીધેલા છે, જેમાં આપણે પહેલાં તો આઈસ ક્યુબ્સ એડ કરીશું. ત્યારબાદ તેમાં એક એક ચમચી જેટલા તકમરિયા એડ કરીશું, જેને સબ્ઝા સીડ્સ પણ કહેવાય છે, જે ગરમીમાં ઠંડક આપવામાં ખૂબ જ સારી એવી હેલ્પ કરે છે, તો તે જરૂરથી એડ કરવા. અને ત્યારબાદ તૈયાર કરેલું એકદમ ટેસ્ટી એવું શરબત એડ કરીશું. તો જો તમે પણ આ રીતેનું ફુદીના અને આદુવાળું લીંબુ શરબત ક્યારેય ટ્રાય ના કરી હોય તો એક વખત જરૂરથી કરજો. ઘરમાં બધાને ભાવશે અને ઉનાળામાં ખૂબ જ સરસ એવી ઠંડક પણ આપશે. અને તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો.